લોકસભા ચૂંટણી માટે આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, એટલે કે આજે છવ્વીસ એપ્રિલના રોજ તેર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની અઠ્યાસી લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં રાહુલ ગાંધી અને હેમા માલિની સહિત અનેક દિગ્ગજ નેતાઓની પ્રતિષ્ઠા દાવ પર છે. જોઈએ આ અહેવાલમાં. લોકસભા ચૂંટણી માટે આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, એટલે કે આજે છવ્વીસ એપ્રિલના રોજ તેર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની અઠ્યાસી લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં રાહુલ ગાંધી અને હેમા માલિની સહિત અનેક દિગ્ગજ નેતાઓની પ્રતિષ્ઠા દાવ પર છે. આજના ઉમેદવારોની વાત કરીએ તો સૌથી અમીર ઉમેદવાર કર્ણાટક કોંગ્રેસના નેતા વેંકટરમણ ગૌડા છે. તેમની પાસે છસો બાવીસ કરોડની સંપત્તિ છે, જ્યારે સૌથી ગરીબ ઉમેદવાર પાસે ફક્ત પાંચસો રૂપિયા છે. સવારે સાત વાગ્યાના ટકોરે અઠ્યાસી લોકસભા બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે, તો આજે તેર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની અઠ્યાસી બેઠકો માટે મતદાન શરૂ થયું છે. બીજા તબક્કામાં કેરળની વાયનાડ લોકસભા બેઠક પણ સામેલ છે, જ્યાંથી રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે. આજે બીજા તબક્કાનું થઈ રહ્યું છે મતદાન. RAJASTHANમાં આજે તેર લોકસભા બેઠકો માટે મતદાન. ગુજરાતમાં રહેતા રાજસ્થાનના મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા. ભાજપ અને કોંગ્રેસ સહિત આઠ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ. તેર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની અઠ્યાસી લોકસભા બેઠકો પર મતદાન. કેરળની તમામ વીસ બેઠકો ઉપરાંત કર્ણાટકની અઠ્યાવીસમાંથી ચૌદ બેઠકો, તો રાજસ્થાનની તેર બેઠક, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશની આઠ આઠ બેઠકો, મધ્યપ્રદેશની છ સીટ, અસમ અને બિહારની પાંચ પાંચ સીટ, તો છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળની ત્રણ ત્રણ સીટ પર મત પડશે. આ ઉપરાંત મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં એક એક બેઠક પર મતદાન થશે. બીજા તબક્કામાં નેવ્યાસી બેઠકો માટે મતદાન થવાનું હતું, પરંતુ મધ્યપ્રદેશની બૈતુલ બેઠક પર બસપાના એક ઉમેદવારનું નિધન થવાથી હવે ત્યાં ત્રીજા તબક્કામાં મતદાન થશે. બીજા તબક્કામાં બારસો બે ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, તો બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં આમાંથી છપ્પન સીટો ભાજપના નેતૃત્વવાળા એનડીએને ફાળે ગઈ હતી, જ્યારે કોંગ્રેસ અને તેના સહયોગી પક્ષોને ચોવીસ બેઠકો મળી હતી. આજે કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર, ભાજપના તેજસ્વી સૂર્યા, હેમા માલિની, અરુણ ગોવિલની સાથે સાથે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને શશી થરૂરની લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.